નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે dritiya satrant pariksha 2024 છે કે જેનું પ્રશ્નપત્ર 13/4/2024ના શનિવારના રોજ લેવાવાનું છે, તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને dritiya satrant pariksha 2024ના જે આવનારા વિડીયો છે તે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગુજરાતી વિષયની આજે dritiya satrant pariksha 2024 છે કે જે 13/4/2024ના રોજ તમારું આ પ્રશ્નપત્ર લેવાવાનું છે. તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, સમય છે તેનો 8થી 11નો અને કુલ 80 ગુણનું તમારું પ્રશ્નપત્ર રહેશે. તો પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો, જેના કુલ 12 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી તમને કયું પાત્ર સૌથી વધુ ગમ્યું, શા માટે? તો ઉત્તર આવશે કે સંસ્કારની શ્રીમંતાઈ એકમમાંથી મને પ્રીતિનું પાત્ર ગમ્યું, કારણ કે તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા છે, એનો એને ગર્વ છે. ત્યાર પછી બીજો સવાલ, વલ્લભભાઈના વ્યક્તિત્વને નારિયેળ સાથે શા માટે સરખાવ્યું છે? આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ રૂક્ષ લાગતું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નારિયેળ જેવા હતા. નારિયેળ ઉપરથી કઠણ અને બરછટ લાગે, પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ તેઓ ડરતા નહીં. ત્રીજો સવાલ, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક કેવી રીતે કહે છે? લેખકે એક વખત 7ને બદલે સવારે 5 વાગે ઉઠવાનું નક્કી કર્યું, એટલે કે વર્ષના 720 કલાક બચે. જો લેખક 50 વર્ષ પહેલાં ઉઠે તો 36,000 કલાક બચે, એટલે કે ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી તેમની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય, માટે આવું કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 3થી 4 વાક્યમાં લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ શું કરે છે? તો સુદામાને મળતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રેમથી દ્રઢ આલિંગન આપે છે અને સુદામા શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે. શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી તુંબી પાત્ર ઉલાળીને લઈ લે છે અને પોતાના મહેલને પાવન કરવા કહે છે. ત્યાર પછી બીજો સવાલ, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શું શું કરવાનું કહે છે?
કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જાય ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર, નગર અને સમગ્ર વિશ્વને પણ રળિયામણું બનાવવાનું કહે છે. જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને એની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલો સવાલ, વહેલા ઉઠવાથી થતા ફાયદા જણાવો. તો સવારે વહેલા ઉઠવાથી આખો દિવસ આળસ આવતી નથી. સવારે વહેલા ઉઠવાથી દિવસ પણ લાંબો લાગે છે અને દરેક કામ વ્યવસ્થિત અને શાંતિથી કરી શકાય છે. બીજો સવાલ, અંજનની જેમ તમે કરેલા કોઈ પણ એક પ્રયોગ જણાવો. તો અંજનની જેમ હું પણ ભમરડા ફેરવવા, ઘરમાં સાયકલ ચલાવવી, લખોટીએ રમવું તથા બોલબેટ જેવી રમતો રમું છું. મારાથી એક દિવસ ઘરમાં બોલબેટ રમતા બોલ રસોડામાં નીચે પડેલી દૂધની તપેલીમાં પડવાથી બધું જ દૂધ ઢોળાઈ ગયું ને મારા મમ્મી મને ખીજાયા, તો હું રિસાઈને ઘરના એક ખૂણામાં બેસી ગયો. ત્રીજો સવાલ, ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? તો ગામમાં એક તોફાની સાંઢ રખડતો રખડતો આવી પહોંચ્યો. સાંઢનો ગામમાં ખૂબ જ ત્રાસ હતો, પણ કોઈ ચૂ કે ચા ન કરતું. બધાએ ભેગા મળીને સાંઢના પગે ડહકલો નાખવાનું નક્કી કર્યું, પણ ડહકલો નાખવા જાય કોણ? ત્યારે ચંદા સાંઢને ડહકલો નાખવા માટે તૈયાર થાય છે. માટે ચંદા સાહસી છે એમ કહી શકાય. ત્યાર પછી ચોથો સવાલ, જયદેવ કાકા માતૃભાષા વિશે શું કહે છે? તો જોઈએ ઉત્તર. જયદેવ કાકા માતૃભાષા વિશે કહે છે કે આપણને વિચારો માતૃભાષામાં જ આવે છે. આપણને સ્વપ્ન પણ માતૃભાષામાં જ આવે છે. માતૃભાષા હૈયે હોય છે એટલે તરત જ હોઠે આવે છે. માતૃભાષા હાથ કરતાં પણ વધુ હાથવગી છે. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ 3થી 8ના દરેક વિષયના dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી જે છે તે આપણે પ્રશ્નો તૈયાર કરેલા છે અને એ પણ બ્લુ પ્રિન્ટ મુજબ અધ્યયન નિષ્પત્તિ આધારિત. એમાં આપણે ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે, જૂના પ્રશ્નપત્ર, તેના પણ સોલ્યુશન તૈયાર કરેલા છે. આ વર્ષ માટે મોડેલ પ્રશ્નપત્ર પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. અને આ બધા જ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળશે, એટલે સીધી તમે પ્રિન્ટ કરાવી એ શકશો. અને બીજું કે તેમના સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, તો સોલ્યુશન પણ અવેલેબલ છે અને સોલ્યુશન સાથે જ તમને આ પીડીએફ અવેલેબલ થશે. હવે એમાં જે જૂના પ્રશ્નપત્ર અને મોડલ પ્રશ્નપત્ર છે એની કિંમત માત્ર 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટ જે છે તેની કિંમત 35 રૂપિયા છે. રેડી ટુ પ્રિન્ટ છે, સાથે સાથે તેમના આન્સર પણ નીચે તમને આપવામાં આવેલા છે, જેથી તમને વાંચવામાં, અભ્યાસ કરવામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આ તમામ પ્રશ્નપત્રની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્ર, આ વર્ષના મોડલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો, જે તમારી dritiya satrant pariksha માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.
ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 બ. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલો સવાલ, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કેવી રીતે કરવામાં આવે છે? તો અમારા ઘરે દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ કરીએ છીએ, ત્યારબાદ નવા કપડાં અને મીઠાઈ ખરીદીએ છીએ. દિવાળીના દિવસે ઘરે દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ, સાથે સાથે રંગોળી પૂરીએ છીએ. એકબીજાને ઘરે જઈ અને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન આપીએ છીએ. બીજો સવાલ, દરેક વખતે દુઃખ જોઈશું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ, આ પંક્તિનો ભાવાર્થ દર્શાવતી પંક્તિ લખો. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. ત્રીજો સવાલ, શિવાજી અને શ્રી કૃષ્ણની માતાનું નામ લખો. શિવાજીના માતાનું નામ જીજાબાઈ અને શ્રી કૃષ્ણના માતાનું નામ દેવકી છે. ચોથો સવાલ, કમાડે ચિતરિયા મેં કાવ્યમાં કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? કમાડે ચિતરિયા મેં કાવ્યમાં કવિએ લાભ, શુભ, પલાળેલ કંકુવાળા તાંબાનું તરભાણું, સાથિયા, તોરણ વગેરે પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે. પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જુઓ, તો આ રીતે આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરી શકીએ. 3 માર્ક્સનો પ્રશ્ન છે. આવનારી સો ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે અનુમાન કરીને લખો, અને જેના પણ 3 માર્ક્સ છે. એમાં જોઈએ સવાલ, પ્રવાસમાંથી વિખૂટા પડી જાઓ ત્યારે તમે શું કરશો? જો હું પ્રવાસમાંથી વિખૂટો પડી જાઉં ત્યારે સર્વપ્રથમ તો હું ધીરજ રાખીને મારી આજુબાજુની સુરક્ષિત જગ્યાએ પહોંચીશ અથવા તો નજીકના પોલીસ સ્ટેશન ઉપર પહોંચીશ અને મારું તથા મારી શાળાનું નામ જણાવીશ. મેં મારા ખિસ્સામાં રાખેલ મોબાઈલ નંબરની કાપલી દ્વારા શિક્ષકનો સંપર્ક કરીશ અથવા તો નજીકમાં જો કોઈ સારા માણસો હોય તો તેમને મારા શિક્ષકો પાસે મૂકી જવા માટે કહીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલા બિલનું વાંચન કરી અને આપેલ પ્રશ્નના ઉત્તર લખો, જેના કુલ 5 માર્ક છે. તો આધુનિક પુસ્તક ભંડાર જે છે ત્યાંથી જે અભયભાઈ છે તેમણે જેટલી પણ વસ્તુઓ ખરીદી છે તેનું આખું બિલ આપણને આપવામાં આવેલું છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનું છે, સમજવાનું છે અને એમના ઉપરથી જોઈએ પહેલો સવાલ, આધુનિક પુસ્તક ભંડાર કેટલા વર્ષથી કાર્યરત છે? તો આધુનિક પુસ્તક ભંડાર 15 વર્ષથી કાર્યરત છે. ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરી શકાય છે? તો online payment PhonePe, Google Pay અથવા તો પેટીએમ દ્વારા કરી શકાશે. ત્રીજો સવાલ, ઉપર પૈકી ગાંધીજીની આત્મકથાનું પુસ્તક કયું છે? તો ઉપર પૈકી ગાંધીજીની આત્મકથાનું પુસ્તક સત્યના પ્રયોગો છે. ચોથો સવાલ, દાયકો એટલે કેટલા વર્ષનો સમયગાળો? તો દાયકો એટલે 10 વર્ષનો સમયગાળો. સેટ અને નંગમાં શું ફેર છે? સેટ એટલે જથ્થો અથવા તો જૂથ અને નંગ એટલે કોઈ એક વસ્તુ. ચાલો, ત્યાર પછી જોઈએ બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, વિદાય થતા ભાઈઓના કુટુંબમાં કોણ કોણ હતું? તો વિદાય થતા ભાઈઓમાં સૌથી મોટા ભાઈના કુટુંબમાં પત્ની અને બાળકો હતા. બીજા બે ભાઈઓના કુટુંબોમાં તેઓ અને તેમની નવપરિણીત પત્નીઓ હતી. બીજો સવાલ, અંજનની જગ્યાએ તમે હોવ તો શું કરો? અંજનની જગ્યાએ હું હોત તો શાહીના ડાઘ સાફ કરવાનો પ્રયત્ન કરત અને ડાઘ સાફ ન થાત તો ઘરના વડીલોને જાણ કરત. તમે પુરુષ દેખાતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી. આ વાક્ય કોણ કોને કહે છે? આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રઈજીને કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શબ્દોને આધારે વાર્તા બનાવી વાર્તાને યોગ્ય શીર્ષક આપો, જેના કુલ 7 માર્ક છે. જંગલ, રાજા, શિકાર, રાજકુમારને દયા જેવા આપણને શબ્દો આપેલા છે અને વાર્તાને આપણે શીર્ષક આપી શકીએ પ્રાણી માત્ર પ્રત્યે દયા. તો જો, માધવપુર નામના નગરમાં એક રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ રાજા પોતાના સૈનિકો સાથે શિકાર કરવા માટે જંગલમાં જાય છે. રાજાએ હરણનો શિકાર કરતાં કરતાં જંગલમાં દૂર જતા રહે છે. હરણ દોડતા દોડતા થાકી જાય છે ત્યારે રાજા હરણ પર તીર ચલાવવા જતા હોય ત્યાં જ રાજકુમાર ત્યાં આવી પહોંચે છે અને રાજાને સમજાવે છે કે દરેક પ્રાણી માત્રને પૃથ્વી ઉપર જીવવાનો સમાન અધિકાર છે. આપણી ખુશી કે શોખ ખાતર આપણે પ્રાણીઓનો શિકાર કરવો જોઈએ નહીં. રાજાને એ સાંભળી હરણ ઉપર દયા આવે છે અને ત્યાર પછી ક્યારેય શિકાર ન કરવાનો નિર્ણય લે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ફકરાનું વાંચન કરી તેને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે શિવાજી જે છે તેમનો અહીંયા સરસ મજાનો આપણને એક પેરેગ્રાફ આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, શિવાજીના મન પર બાળપણથી જ કોનો પ્રભાવ હતો? તો શિવાજીના મન પર બાળપણથી જ માતા અને ગુરુનો પ્રભાવ હતો. બીજો સવાલ, શિવાજી મર્દાનગીની રમતોથી શું શીખતા? તો શિવાજી મર્દાનગીની રમતોથી નિર્ભયતાના પાઠો શીખતા. યોદ્ધા તરીકે શિવાજીનું જીવન ઘડતર કેવી રીતે થયું? તો રાજવંશી મિત્રો સાથે મર્દાનગીની રમતો રમી, નકલી લડાઈઓ લડીને વીરતા અને નિર્ભયતાના પાઠો ભણી, આમ યોદ્ધો તરીકે શિવાજીનું જીવન ઘડતર થયું. આપેલ ફકરામાં કયા રૂઢિપ્રયોગનો ઉપયોગ કર્યો છે? તો આંખોમાં અંકિત થઈ જવું. ફકરાને યોગ્ય શીર્ષક આપો, શિવાજી પહાડી સિંહ. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 7 માર્ક છે. એમાં પહેલું, નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પ્રિય વચન બોલનારી અને ધીમું ધીમું હસતી, તો પ્રિય વચન મંદસ્મિતવતી. અલગ પડતો શબ્દ છેકી નાખો. સ્મિત, હાસ્ય, રુદન અને મલકાટ. તો એમાં રુદન જે છે તે અલગ પડે છે, તો એના ઉપર છેકો મારી દઈએ. ત્રીજું, આપેલ વાક્યમાં લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. ફૂલોની સુગંધથી પતંગિયા આકર્ષાયા, તો સુગંધ જો સમાનાર્થી થશે સુવાસ, મહેક અને પરિમલ. આપેલ વાક્યમાં લીટી દોરેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. આત્મસુધારણામાં ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે, તો ઉત્સાહનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નિરુત્સાહ. ત્યાર પછી પાંચમું, સાચી જોડણી લખવાની છે, તો અહીંયા નિયમિતની સાચી જોડણી આ પ્રમાણે થશે. ત્યાર પછી આપેલ વાક્યોમાંથી સમાસ ઓળખી અને તેનો પ્રકાર લખો. તો રાજ ધોરણ 10થી વાર્ષિક પરીક્ષામાં રાત દિવસ વાંચતો હતો, તો રાત દિવસ એટલે દ્વંદ્વ સમાસ. નીચે આપેલા શબ્દોનો અર્થભેદ જણાવો. તો દિન, દિન એટલે દિવસ અને આ દિન એટલે ગરીબ. પ્રશ્ન નંબર 8, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, નીચે આપેલ શબ્દની સંધિ છૂટી પાડો. એમાં સત્યાગ્રહ, તો સત્ય વત્તા આગ્રહ. આપેલ વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો નાની સરખી વાતમાં તેણે મિજાજ ગુમાવ્યો. એમાં મિજાજ ગુમાવ્યો એટલે કે ખૂબ ગુસ્સે થવું.
નીચેના વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધી જણાવો. તો શ્રવણે સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને બુડબુડ બુડબુડ અવાજ આવ્યો. તો અહીંયા જવાબ આવશે બુડબુડ. ત્યાર પછી ચોથું, નીચેના વાક્યમાંથી દ્વિરુક્ત શબ્દ શોધી અને જણાવો. તો જાહેર મિલકતથી તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. તો અહીંયા તોડફોડ. નીચે આપેલ વાક્ય સાદું, સંયુક્ત કે મિશ્ર છે તે જણાવો. તો નારિયેળ ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તો આ સંયુક્ત વાક્ય છે. દ્વિગુ સમાસ દર્શાવતું એક વાક્ય લખો. સીતાજીને પંચવટીમાં રાખવામાં આવ્યા. તમને આવડતી એક કહેવત લખો. તો બોલે તેના બોર વેચાય અને ના બોલવામાં 9 ગુણ. સોનેટમાં કુલ કેટલી પંક્તિઓ હોય છે? તો સોનેટમાં કુલ 14 પંક્તિઓ હોય છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસમ ખાસ ઉપયોગી થાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, જેમાં મોડલ પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. ત્રણેય રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે અને સાથે સાથે દરેક પ્રશ્નોના ઉત્તર પણ આપવામાં આવેલા છે, સોલ્યુશન સાથે છે. તો તમારી વાર્ષિક પરીક્ષા માટે આ મોડલ પ્રશ્નપત્ર, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તે ખૂબ ઉપયોગી સાબિત થવાના છે, કારણ કે આપણે અધ્યયન નિષ્પત્તિના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે હોય, પૂછાઈ શકે તેવા પ્રશ્નો હોય તે આપણે લીધેલા છે. અને વોટ્સઅપ ઉપર જો તમારે ત્રણેય પીડીએફ મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અવશ્ય મેળવી લેવી, જેથી કરીને વાર્ષિક પરીક્ષા એટલે કે dritiya satrant pariksha માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમને આવડતી એક કહેવત લખો, જેના કુલ 1 માર્ક છે. તો બોલે તેના બોર વેચાય અને ન બોલવેમાં 9 ગુણ. સોનેટમાં કુલ કેટલી પંક્તિઓ હોય? તો કુલ 14 પંક્તિઓ હોય છે. બેસ્ટ ઓફ પછી એક શબ્દ અહીંયા અધૂરો છે, જે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના dritiya satrant pariksha જે આવે છે તેના માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તૈયાર કરવામાં આવેલા છે, જેમાં તમને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં મળશે, મોડલ પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તે પણ મળી રહેશે અને આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, તો અસાઇનમેન્ટ પણ તમને સમગ્ર સોલ્યુશનની પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો જરૂરથી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને સમગ્ર સોલ્યુશન જે છે તે ડાઉનલોડ કરી લેજો, અથવા તો વોટ્સઅપ નંબર પણ તમને આપવામાં આવેલો છે, એના ઉપર ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશન મેળવી શકશો.